અંકલેશ્વરમાં ઓર્ગેનિક આંબાની ખેતી કરતા ખેડૂતો કમોસમી વરસાદ સહિતના પરિબળોના કારણે કેરીના પાક ઉપર તેની અસરને લઈ નિરાશામાં મુકાયા છે. અંકલેશ્વર તાલુકાના દીવા, દીવી, જીતાલી તેમજ અન્ય ગામોમાં ખેડૂતો ઓર્ગેનિક આંબાની ખેતી કરે છે. ખેડૂતો કેસર, લંગડો સહિતના આંબાની વિવિધ કલમ પોતાની વાડીઓમાં ઉગાડી મોટા પાયે કરી પકવે છે. અંકલેશ્વરના દીવા ગામના ખેડૂત જમિયત મગનભાઈ પટેલ ગામની સીમમાં પોતાની વાડીમાં આંબાની ઓર્ગેનિક ખેતી કરે છે. તેઓ છેલ્લા ઘણા વર્ષોથી વિવિધ જાતની કેરીઓનું ઉત્પાદન મેળવે છે. આ વર્ષે શરૂઆતમાં સારી રીતે કેરીનો પાક થવાની આશા સેવી હતી, પરંતુ હાલમાં કમોસમી વરસાદ, ધુમ્મસ અને ઝાકળના પગલે આંબાના મોર બળી ગયા હતા. સાથે આંબા ઉપર મંજરી આવી હતી, તે બળીને ખરી પડી હતી. આંબા પર ફૂટ આવવાથી મોર આવશે નહીં, જેના કારણે આ વર્ષે ખેડૂતોને નુકસાન થવા સાથે કેરી ઓછી આવશે. દર વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ફળોના રાજા કેરીનો ભાવ પણ ડબલ રહેશે, ત્યારે ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતોને સરકાર પણ મદદ કરે તેવી આશા વ્યક્ત કરી છે.
આ વર્ષે આંબાની ખેતી અમને શરૂઆતમાં એવી આશા હતી કે આ વર્ષે કેરી ખાવાની ખૂબ મળશે ને લોકોને ખાવાની પણ સસ્તી મળશે. તેના બદલે પરિબળ કુદરતી એવું એવું વાતાવરણ સર્જાયું કે મોર આખો બળી ગયો. કમોસમી વરસાદ થવાથી આખો જે આંબા પર મંજરી આવેલી હતી, એ ફૂલ બહાર મંજરી આવેલી હતી, એ બધી આજે જમીન એ બળીને ખલાસ થઈ ગઈ છે. ખેડૂતને આ વર્ષે આંબાની ખેતીમાં જબરજસ્ત માર પડેલો છે અને આમ જનતાને પણ લોકોને ખાવા માટે કેરી મોડી મળશે અને વધારે ભાવ ખર્ચવા પડશે, ત્યાં સુધી કેરીનો સ્વાદ લોકો માણી શકશે નહીં.